Hello friends, welcome to my YouTube channel vehicle update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર massey 241 di tractor આવેલ છે. ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત, એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોને શેર કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈપણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ ખેડૂત મિત્રો ટ્રેક્ટરની મોડલની, તો 2007નું મોડલ છે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જશે. ઓટોમેટિક હુક સાથે સાવ નવો હુક મળી જશે તમને ટ્રેક્ટરમાં. સારા ટાયર મળશે, આગળ પાછળ બંને, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે. બેટરી નવી જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળી જશે. Engine, gear, hydraulic company fitting જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો મેસી ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો ખેડૂત મિત્રો. જે સિરીઝમાં massey 241 di tractor જોવા મળી જશે અને ટોટલ જવાબદારી સાથે આખું ટ્રેક્ટર ઓરિજિનલ. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,10,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 2,10,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી 99795વાળા નંબરમાં અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.